સફળતાનો કોઈ ટૂંકો રસ્તો નથી હોતો અને પરિશ્રમનો કોઈ વિકલ્પ નથી હોતો. તો આજનો આ સુવિચાર જે છે, જેમાં ઘણા લોકો ઝડપથી સફળ થવા માટે નૈતિક કે અનૈતિક ટૂંકા રસ્તાઓ અપનાવે છે, પરંતુ આવી સફળતા જે હોય છે તે લાંબી ટકી શકતી નથી. જે પાયા વગરની ઇમારત હોય એવી આ સફળતા હોય છે કે જે પાયા વગરની ઇમારત ગમે ત્યારે પડી શકે છે, તેમ ટૂંકા રસ્તે મેળવેલી સફળતા પાયા વગરની હોય છે, તે બહુ જ ઝડપથી જતી પણ રહે છે. ટૂંકા રસ્તામાં તમે પ્રક્રિયામાંથી પસાર નથી થતા, એટલે કે જે તમે સફળતા મેળવો છો તે સફળતા મેળવવા માટેની જે પ્રોસેસ હોય છે તે પ્રોસેસમાંથી તમે પસાર નથી થતા, તેથી તમને અનુભવ કે શીખવા મળતું નથી. બીજું છે કે પરિશ્રમનો કોઈ વિકલ્પ નથી હોતો. તમારી પાસે ગમે તેટલી બુદ્ધિ, પ્રતિભા કે નસીબ હોય, પણ જો તમે મહેનત નથી કરતા તો બધું જ વ્યર્થ છે. સફળતા એ એક એવી તપસ્યા છે કે જેમ સોનું અગ્નિમાં તપીને જ કિંમતી બને છે, તેમ માણસ પણ પરિશ્રમની ભઠ્ઠીમાં શેકાઈને જ મહાન બને છે. આત્મવિશ્વાસ, જ્યારે તમે જાતે મહેનત કરીને કંઈક મેળવો છો ત્યારે જે સંતોષ અને આત્મવિશ્વાસ મળે છે તે આત્મવિશ્વાસ બહુ જ અમૂલ્ય હોય છે. કહેવાય છે કે નસીબ પણ તેને જ સાથ આપે છે કે જે મહેનત કરે છે. બેસી રહેવાથી ભાગ્ય ક્યારેય બદલાતું નથી. તો આજના આ યુગમાં પરિશ્રમ જે છે તે કેવો માનવામાં આવે છે કે શારીરિક અને સતત કાર્ય કરવાની ક્ષમતા, તો આને પરિશ્રમ કહે છે. પરંતુ મિત્રો, માત્ર શારીરિક નહીં પણ માનસિક પણ સતત કાર્ય કરવાની ક્ષમતા જે હોય છે તેને પરિશ્રમ કહેવામાં આવે છે. જેમ સમુદ્રમાં મોતી શોધવા માટે ઊંડે સુધી ડૂબકી મારવી જ પડે છે, કિનારે બેસી રહેવાથી મોતી મળતા નથી, તેમ જીવનમાં સફળતા મેળવવા માટે પરિશ્રમરૂપી સાગરમાં ઉતરવું જ પડે છે. ધીરજ, સાતત્ય અને સખત મહેનત એ જ સફળતાની સાચી ચાવી છે. તો આજનો આ સુવિચાર આપણને ઘણું બધુંને શીખવીને જાય છે. તો જીવનમાં કંઈક એવું કરો કે આખી દુનિયા તમને નોટિસ કરે. જય હિન્દ.